મને છે ને જરીક વાત રહી નહીં પેટમાં, એટલે મેં જરીક વેલેરું કહી દીધું હતું. છેલ્લે રિઝલ્ટનો વિડીયો આવ્યો કે નેગેટિવ આવી કે પોઝિટિવ, તો એમાં નેગેટિવ હતી. તો નેગેટિવ આવે તો મારે તો નેગેટિવ જ કહેવાનું હોય ને. શિવાની જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. શિવનો વિડીયો ઉતારવો જ પડે ને, નકર શિવ કેમ મોઢું કરી જાય? હે, મોઢું કેમ કરી જાય, બગાડી જાય, ન મજા આવે તને. વિડીયો ઉતારવો જ પડે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જોઈને ટાઈમ થઈ ગયો, તૈયાર કરતી હતી. દાદા ચા પીતા હતા, ચા પીને આવે ને શિવું ને તૈયાર થઈ જાય એટલે પછી કહે કે હાલો મોબાઈલ લઈને વિડીયો ઉતારો, નકર પછી શિવું એકવાર કહી દે કેમ કરી જાય, એમ કરી જાય. એ ગલું ગલું આવી ગયું, હાલ ઊંચી કર લો ઊંચી જા, હવે નહીં આપણી હગે. ગલું ઘટના છે ને શિવને ગોતી જ લઈ, ગમે ત્યાંથી ગોતી લઈને, હે તને ગોતી લઈને શિવું શિવું કરતા આવી જાય. સવારમાં ઉઠીને તો પેલું કામ શિવું ઈ જ કરે, એને રોટલીયું ખવડાવ લઈ, પછી મને ઝટકે કે સાહ પીવરાવ દઈએ, પછી તને નિરાશ થાય કા. હાલમાં દીકો બાબાઈ કરતે ગલું ને બાબાઈ કરે, મને તો કર બાબાઈ, પછી પછી બાબાઈ કરી. હવે વાલા વાલા હવે મારો દીકરો ઝટ ઝટ ભણી ને આવતું રહો કે. દાદા સ્કૂટર કાઢ લીધું. આ જો શિવન બાય બાય કરવા આવ્યું છે, કર દે ને ગલું બાય બાય કરી દે. બસ ચા. અમારે અમારે જો આ બે બાથે ઓલું હામું જોઈ લે, ઓય હામું બેહી ગયું.
હા
કા કુતરી હાવ હોજી છે, પણ એ ઓલું રમત કરવા આવે ને તે મજા ને થાવતી એને.
હા, એને ગમતું નથી. એ તારી માં ન એને સાંભળી.
હે મમ્મી, આની ગલુડિયાની માં બે દી થયા નથી દેખાતી, જોઈ તમે?
ના, આવી નથી કાલની હો.
એટલે એમ નહીં ઈ જાયતા નહીં મૂકીને કામ
ગલુડિયાને મૂકીને જાય નહીં તો કેમ થયું? હું આવતી નથી બે દિવસે.
નકર અહીંયા જોઈ બાયણે રોડ માથે ઈ છે ને આખડી ઓલી સાહ લેવા આવી છે ને, એને પૂછ લેવું કે એટલામાં તું આવ તો દેખી શકે કદાચ એને ન હવે ધવરાવ હોય ને એવા ભૂલા હોય તો કહું આટો મારો તો
હા, રોડ માથે જોઈ. પણ તો એમ ઈ આટો મારવા તો આવે જ. ગલુડિયાને મૂકીને કૂતરી જાય નહીં કોઈ દી કોઈ.
કાલની ને દેખી.
કાલની નથી આવી. જો કે હવે ખાવા શીખી ગયા, એને કઈ જરૂર ન હતી.
હા,
આપણે સાહેબથી ધરાઈ જાય.
સાહેબ ધરાઈ છે અટાણમાં સાહેબ રોટલી ને લાડવો ને ખવડાવ લીધો.
હા, પાછા હું બપોરે કા એક કાથોડ તો ભરી આવું, સાંજ સુધી એમાં પીતા હોય.
એક કાંઈ રોટમાં અમે ભર્યા થાઈન સુધી એમાં પીતા હોય ને રોટલા ત્યાં સીવું ચાલુ જ હોય નાખવાના.
હા, અટાણ મેં નાખી દીધા.
એટલે હા, ખાવામાં તો એને નથી વાંધો આવતો, પણ તોય એમ કે એમાં આવ્યા વગર ન રહી.
હવે તો ખાવા શીખી ગયા.
પણ કેમ છે કોયરું જરીક મોટેરા તો થઈ ગયા, આડાવરી ગઈ હોય તો.
હા, હવે કેમ ન આવી હોય? હા, ગઈ હોય તો.
જોઈ લે, જોઈ લે પાણી યારું, જોઈ લે, બેસી ગયું. જો જો જો, આઈ ન થાવું. હા, આઈ ન થાવ. આને રમત થાય છે. અરે હાલે, આ બાજુ, આ બાજુ હાલ. તમને તો નાખ્યું હવારમાં.
फोन लगाड़े तो शांति पूछे कि लावणो तो नहीं है? हाँ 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 होता भी नहीं ना लावजो भी नहीं कहा। फिर फाकिन नाम ले रहे हैं
મને ટાઈમ ને જડે શાંતિ ઘડી લઈ આવવાનો, મૂકી લેવાનો.
पंद्रह बीस इकट्ठे लावांगा।
બધાને ચા પીવરાવી દીધો ને છે ને હવે આજનો દી તો થાય જ હજી, પણ કાલ હવે અડધો દી થાય કે પછી આખો દી થાય. કાલ કપાસ ઉતારવાનું કામ પૂરું થઈ જાહે. ને આમાં છે ને આ હાથિયુંમાં ઊંઢણીયું આવી જાય ને, ઊંઢણીયું પતાવી દઈ. અડધેથી વધારે ઓલી બાજુ પૂગી ગયા, એટલે મમ્મી એમ કહેતા હતા કે કાલે હવે અડધો દી થાય કે આખો દી થાય, કાલે પૂરું થઈ જાય. ને છે ને આજ અમારી ગાય હવાર છે ને ખાંડ નથી ખાતી. એમાં થયું એવું કે પપ્પાભાઈ વહેલા આવી ગયા હતા ને તે છે ને ઢારિયામાં મોટલિયું ઠલવવાની હતી. હાંજની જોખેલ હોય ને હાંજે કંઈક ઠલવે, નકર પછી સવારે વહેલા આવી ઠલવી નાખે. ઢારિયામાં ઠલવતા હતા ને તે ખડખડ ખડખડ થતું હતું. ઢારિયામાં ગાય બાંધી હતી ને બીજા ઢારિયામાં ગોડાઉનમાં કપાસ ઠલવતા હતા. તે ઓલો ખડખડ થતું હતું ને કાયમ ગાયને એમ હોય કે કંઈ અવાજ તો આવતો ન હોય. ગાય ભડકીને તે અંદર ઘરની ખાણ ન ખાઈ. મમ્મી તો ગોળને રોટલી દઈને ગયા. મેં સવારે કે ઉઠીને નિર્ણય કરી હતી નહીં કે ખાઈ લીધી હતી નહીં કે આને એટલી વારમાં શું થઈ ગયું. તા તો જેવી પપ્પાએ બાયણે બાંધી દીધી ને એવી ખાણાય ખાઈ ગઈ, ગોળ ને રોટલી ને બધું ખાઈ ગઈ. એટલે એ જરીક ભડકી ગઈ હતી. ઓલો અવાજ આવતો હતો ને એમાં ભડકી ગઈ હતી ગાય. એવું થયું આજ સવારમાં. ઘડીક તો ફાર પડી ગઈ કે કાં થયું એટલી વારમાં ગાયને. વાગી ગયો ને બપોરાને કરી લીધા ને પપ્પા બપોરા કરીને હુઈ ગયા. શિવુને સાડા બારે લઈને આવ્યો, હું લુગડા ધોતી હતી અહીંયા. શિવો મને કહ્યું ને બોલાવતી હતી.
હે હે હું હું હવે તાર હુઈ જાવ, હુઈ જાવ.
Da awa
કેમ હુઈ જાવ? હા કર જાવ ને,
Ciao.
હુઈ જાવ.
Ciao.
કેમ કેમ હુઈ જાવ?
Ciao.
લાડવો ખાઓ. ઈ છે ને પેલા રહોડે આવી પછી લાડવો ઈ કે મારે ઈ કે ખાવો ને અંદર બેહીને ખાવો હતી, અંદર લઈ ગઈ ને અંદર બેહીને ખાતી હતી. વરી હાથ ધોવા આવી ને વરી પાછો કે લાડવો ખાવો. હાલ હવે હું તને છે ને લાડવો ખવડાવી લઉં. આ શું છે બધું? આ શું છે બધું?
Baba.
હા એ તો મને ખબર છે કે તું વાવા તો થઈ ગઈ. હવે શું કરશું, શું કરશું હવે?
Mama.
હે દાદા, પેલા મામા આવી ગયો તો.
Dada.
દાદા દાદા ટીવી જોવે છે, દાદી ટીવી જોવે છે. તું બોલાવવા તો ગઈ હતી બે વાર નહીં દાદાને? શું કામ છે તાર દાદાને?
Bat.
હે
Da da.
દાદા પીરું જાવ ઘૂમરો મારો, ભાગ લેવા.
Bat. Ma.
ઘૂમરો મારવા નથી જાવ, ખાલી ભાગ લેવા જ જાવ. તો બોલાવીએ જા ને રાડ પાડકા દાદાને. પાડ ફૂલથી રાડ.
Dada.
હજી હજી ફૂલથી ન થાય એમ તો.
Dada. Dada, dada.
હવે ને
Abu.
ચાર વાગી ગયા હવે.
Sa, dada.
શિવું કયું બોલાવે છે, કયું બોલાવે શિવું. હાલો નહીં કે ને. તો મકાઈ વઢાઈ ગઈ ને શિવું આવતી રહી દાદા ફેરેથી. પાર્લેજી બિસ્કીટ ને ચેવડો લઈ આવી, પાર્લેજી બિસ્કીટ ને ચેવડો લઈ આવી. મમ્મી ગેસ ખડવાટવા જે આવ્યા નથી, અહીંયા જ છે, કપાસમાં જ વાટે છે. એટલે અહીંયા એક ધાર્યું ન હોય, થોડુંક વાન થોડુંક વાન એવી રીતના, એટલે ભેરું કરવું પડે, એટલે એમ વાર લાગી જાય. ને આજ બપોરે કોમેન્ટના જવાબ દીધા. કામ મારે છે ને બપોરે ટેવ જઈએ સીવું ને હુવરાવું ને તો એને હુવરાવીને પછી કોમેન્ટના જવાબ દઉં ને કાં સવારે વહેલી છ વાગ્યામાં ઉઠીને દઈ લઉં, પછી સાડા છ બાયણે નીકળવાનું. સવારે વહેલી ઉઠું તો સવારે, નકર બપોરે. તો આપણે જે વિડીયો મૂક્યો હતો ને હમણાં પ્રેગ્નન્સી વિશે વિડીયો મૂક્યા હતા, તો છેલ્લે રિઝલ્ટનો વિડીયો આવ્યો કે નેગેટિવ આવી કે પોઝિટિવ, તો એમાં નેગેટિવ હતી. તો નેગેટિવ આવે તો મારે તો નેગેટિવ જ કહેવાનું હોય ને. તો આમાં બધાય સારી સારી જ કોમેન્ટ કરી છે. અમુક એમ કીધી, બે ચાર કોમેન્ટ એવી આવી હતી કે તમે વ્યૂઝ લેવા હાટો એ કે આવા એ કે પ્રેગ્નન્સીના વિડીયા બનાવો અને પછી કે અમુક તો એમ કહે કે અમને તો એ કે હરમ આવે, એ કે તમે એ કે આવા વિડીયા મૂકો તેમાં હરમ કહેવાની, જેવું હોય એવું કહેવાનું હોય. ને અમે અઢી વર્ષથી વિડીયા બનાવીએ તો કંઈ એમાં બગાવવાના ન હોય, જેવું હોય એવું કહેવાનું હોય. ને મારાથી ટૂંકમાં છે ને રહેવાનું નહીં, ને જરીક વેલેરું કહી દીધું. હા બટા, દ્રાક્ષ આવી? હમ હા ખા. તો મારાથી ટૂંકમાં રહેવાનું નહીં ને જરીક વેલેરું કહી દીધું. તો હવે છે ને એ તમે કીધું જ છે કે હવે તો જઈએ રિઝલ્ટ પાકું આવશે તો અહીંયા જ કહીશ. તો મને છે ને જરીક વાત રહે નહીં પેટમાં, એટલે મેં જરીક વેલેરું કહી દીધું હતું. બાકી આમાં બગાવવાનું કંઈ નથી. તો છે ને કોઈની મજાક બનાવોમાં ને તમને તો કોઈ એમ નથી કહેતું કે ધરાર જોઉં, તમને ગમે તો વિડીયા જોઉં, ન ગમે તો ન જોઉં. બાકી છે ને આપણે યુટ્યુબ ફેમિલીનો બહુ સારો સપોર્ટ છે ને બધાએ કીધું કે જી થતું હોય સારા હાટું થતું હોય, ભગવાન કે સારું જ કરશે ને વહેલા સારા સમાચાર એ પાછા સંભળાવીશું. તો એવું છે. તો તમે વિડીયા ઉતારીને જોવ તો તમને ખબર પડે કે કેમ વિડીયો બનાવવો, નાના બાળકને ઘરમાં રાખવું, ઘરનું કામ ભેરું કરવા લાગવું, જે થાય બધુંય તા નથી કરતી, જે થાય ને એ કરવા લાગું. તો એવું છે. તો તમે વિડીયા બનાવો પછી એડિટ કરો ને મૂકો ને તો તમને ખબર પડે. ડાયરેક્ટ આમાં જોઈને સીધી કોમેન્ટ ન કરી દેવાય ને કોઈ નહીં. હા બેટા, કોઈની મજાક બનાવવાનું રહેવા દો. તમને ગમે તો વિડીયા જો, ન ગમે તો ન જો. હા માં, મારું દીકલો બી આવ્યું. હા ખા. હા મસ્ત મસ્ત મસ્ત. તો અમને જેટલો અરખ હતો ને ઈથી વધુ તો તમને અરખ હતો. તમે કોમેન્ટમાં પહેલાં જ કહેવા માંડ્યા હતા બધાય કે પ્રેગનન્સી પોઝિટિવ જ આવી છે અને શિવ નાનો ભાઈ આવવાનો છે ને ઓળખી આવી ગયા હતા. એટલે તમને અમારા કરતાં તો વધારે તમને પહેલાં અરખ હતો. મમ્મી એ જો આવી ગયા ખડ લઈને. મમ્મી જો ડાયરેક્ટ ખડ વાટી આવી ગયા ભૂકો ભરવા. મમ્મી આજ તમે લગભગ સીતારામ કરતા ભૂલી ગયા, લગભગ ભૂલી ગયા.
હા હા, તો અટાણે કરી લઈએ.
સવારે જરીક વાર બીજી વાત સડી ગયા હતા ને.
હા, તો જય શ્રી કૃષ્ણ સીતારામ. આજ હાંજના
હા ના
આપણે તો ગમે તો અહીંયા નામ લેવું ને ભગવાનનું.
બસ ઈ મારી મમ્મી ઈ મોઢે જ નીકળે, મારી મમ્મી નહીં.
હા, ખળ લઈ આવી તો મેં તો ભૂકો લઈ લઉં.
જવાર ના હજી પૂરા માંથી બાકી છે, વાઈટી બાકી છે લેવાના, હાલો લઈ લઈએ.
હા
આવી ગયું મારું ટાબરિયું. હે ટાબરિયું જોઈ ફરવા આવી ગયા. આ તરત જ આવી જાય.
હા, જીવન હોય તો બધું કરવું હોય તો તરત.
એ દેખો આખું મામા એમાં ભૂકી પડે. આપણે હાલો જવાર ઉપાડ, ઓલી મકાઈ ઉપાડી આવ્યો. જવાર કામ મકાઈ ઉપાડવાની છે.
જાઓ મકાઈ લઈ આવો, જાઓ.
હાલ બે લઈ આવી હાલ.
હાલે બી થવું.
કોકની વાડીની માંડવી કે ને મલમ કોકની વાડીનું છે.
આમાં હોય કોક કોક ઓલા ફોરા દોડવા હોય ને, ઉડી ગયા હોય ને, એ હોય કોક કોક દોડવા.
હા, ઈ આ ભૂકો લીધો ને તેમાં જો કોક દોડવો છે તે બી એમાં અમારે ન કરાય. આપણે મમ્મી ભૂકો ભરવા આવતા હોય ત્યાં બીતા લગભગ ના ખાતા જ હોય ને, આપણો ભૂકો ભરવા એમાંથી ઓલી ફોરી માંડવી ઉડી ગઈ.
હા.
તું તો ચેવડો ખાતી ખાતી પાછી અહીં પૂગી આવી. હાલ હાલ મકાઈ લઈ આવી. હાલો
ના.
હાલ, એક મોટલી અટાણે બસ આવી ભર લઈએ ને. હાલ પછી સાંજે નાખ દઈએ, પછી સવારે તો પાછો જઈએ નાખવો ને તે તગાર તગાર ભરીને પાછો બધાય નાખ દઈએ. અટાણ પૂરતો લઈ લઈએ. મારે કીપા ઉતારવા વાળા છે ને ઉતારી ને ઘેર વયા ગયા ને હવે એટલો હજી બાકી છે. આ કાલે પૂરો થઈ જાહે, કાલ સાંજ સુધીમાં લગભગ તો થઈ જાહે, નહીં રહી. હું આવી હતી જોવા, એ બધા કીપા જોખે ને મમ્મી કે કાલે પૂરો થાય કે ન થાય કે હાલો. મેં કીધું હું ચક્કર મારતી આમ જોતી આમ શિવુને કીધું પણ શિવું ન આવી ને. હા, આમાં એક એ કોમેન્ટ એવું કહેતા ભૂલી ગઈ હતી કે એકને એમાં આવી હતી કે કિરણબેન મને કે પાંચમો મંથ હાલે એ કે મારે કે તમારે કે શિવ સાડા ત્રણ વર્ષની છે ને એવડો એ કે મારે દીકરો છે, એટલે તમે ભગવાનને પ્રાર્થના કરજો કે મને કે દીકરી આપે શિવ જેવી કે. તો એને બીજા એમ આન્સર આપ્યો કે એ થોડા કહી કે ભગવાન છે, તમે એને કહો ભગવાન પાસે પ્રાર્થના કરો. તો છે ને ઉને બહુ સારો જવાબ આપ્યો જેને કોમેન્ટ કરી હતી એને કે છે ને બીજાની પ્રાર્થના એક વધારે અસર કરે, બાકી તો ભગવાનની મરજી, કઈએ એ કઈએ દેવું, દીકરો દેવો, દીકરી દેવી, એ બધું ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કંઈ નથી. આપણે બસ પ્રાર્થના કરી શકીએ. તો બસ હું ભગવાન પાસે પ્રાર્થના કરી કે એની એના મનની ઈચ્છા પૂરી થાય, એને ભગવાન દીકરી દે. ને તમે બધાએ પણ મારા માટે ઘણી પ્રાર્થના કરી કે તમે નિરાશ થાવમાં કિરણબેન, વહેલા વહેલા પાછા સારા સમાચાર આવશે, સારા સમાચાર સંભળાવજો એમ. તો છે ને હું એ વહેલા સારા સમાચાર પાછા સંભળાવી ને તમારો ખૂબ ખૂબ આભાર કે મારા માટે એટલી તમે દિલથી પ્રાર્થના કરો.